નમસ્કાર. ગુજરાત રાજ્યના અતિ પછાત તાલુકાઓ પૈકી તેર તાલુકાઓમાં ઘોઘંબા તાલુકાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ હેઠળ ઘોઘંબા તાલુકાનો સમાવેશ કરેલ છે. એવા ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગ્રામ પંચાયતના લીલાઢાળ વિસ્તારની અંદર આ પરિસ્થિતિ આપણે જોઈ રહ્યા છીએ. ગામ લોકોને રસ્તાની ખૂબ જ તકલીફ હતી. રસ્તો ન હોવાના કારણે છેલ્લા કેટલાય વર્ષોથી લોકો પરેશાની ભોગવી રહ્યા હતા. એક મોટરસાયકલ પણ ન જઈ શકે એવી પરિસ્થિતિમાં લોકોને હેરફેર માટે, અવરજવર માટે અને માલ સામાનની લઈ જવા લાવવા માટે ખૂબ જ મુશ્કેલીઓ પડતી હતી. ત્યારે ગામ લોકોએ પોતાની જાતે જ નિર્ણય લઈ અને આ લીલાઢાળ ફળિયાના લોકો છે, યુવાનો છે, એ બધાએ ભેગા થઈ અને જાતે જ રસ્તો બનાવવાનું નક્કી કર્યું અને પછી શું થયું એ આપણે જોઈશું. નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના અતિ ઊંડાણ વિસ્તારની અંદર ડુંગરોથી ઘેરાયેલું અને એકદમ આબડ ખોબડ ગામ કહી શકાય, ખૂબ ઊંડાણ વિસ્તારની અંદર આવેલું ઝીંઝરી ગામ. ઝીંઝરી ગામને આમ તો જોવા જઈએ તો ઊંડવા, ઝીંઝરી, એક તરફ સામળકુવા, લાબડાધરા, ઝાબ, વાવ અને બાકરોલ, આ બધા જ સીમાડાઓ એ ઝીંઝરી ગામને અડતા હોય છે. અને અત્યારે આપણે છીએ ઝીંઝરી ગામના લીલાઢાળ ફળિયાની અંદર. લીલાઢાળ ફળિયાથી લઈ અને આખો જે આઠ કિલોમીટરનો જે વિસ્તાર છે, આ વિસ્તારના લગભગ સોથી એકસો વીસ જેટલા પરિવારો અહીંયા વસવાટ કરે છે. ચોફેરના વિસ્તારની જો વાત કરીએ તો કોઈ જગ્યાએ આપણને કોઈ આધુનિક સુવિધાઓવાળું કોઈ પણ વસ્તુ જોવા નહીં મળે એવો આ વિસ્તાર છે. અંતરિયાળ વિસ્તાર છે, જેને જંગલ કહીએ તો પણ એમાં કંઈ અતિશયોક્તિ ના કહી શકાય. એવા વિસ્તારની અંદર વસતા એકસો વીસ કરતાં વધારે આદિવાસી પરિવારો, એમની પ્રાથમિક જરૂરિયાતો રોડ, રસ્તો, મકાન, આ પાણી, આ વસ્તુઓની જે સુવિધા પૂરી પાડવાની સરકારની જવાબદારી છે, એ જવાબદારી પૂરી પાડવાની અંદર સરકારે અત્યાર સુધી કોઈપણ પ્રકારની કામગીરી ન કરી હોવાના આક્ષેપો અહીંના રહેવાસીઓ લગાવી રહ્યા છે. અહીંના લોકોનું જો આપણે માનીએ તો આ લોકોનો આક્ષેપ છે કે છેલ્લા ઘણા વર્ષોથી એ લોકો સ્થાનિક નેતા, સરપંચશ્રી, ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયત સભ્યશ્રી તેમજ અન્ય આગેવાનો સમક્ષ અનેક વખત રજૂઆતો કરી ચૂક્યા છે કે એમના આ વિસ્તારની અંદર ઘરે પહોંચવા માટે, ફળિયા દીઠ પહોંચવા માટે રસ્તો નથી. અને આપણે જોઈએ છે કે આ આગળ આપણે જોઈશું કે કેવા રસ્તાની અંદરથી આ લોકોને પસાર થવું પડે છે, કેટલી આમ દારૂણ પરિસ્થિતિ જેને કહી શકાય કે એમાંથી આ લોકો અત્યાર સુધી આઝાદીના પંચોતેર વર્ષ વીતી ગયા અને છતાં હજી પણ એક પ્રાથમિક સુવિધા, રસ્તાની સુવિધા માટે અહીંનો જે આ વિસ્તાર છે એ તરફડી રહ્યો છે. લોકોને જ્યારે પણ પાણીની જરૂરિયાત પડે તો આ ડુંગરાળ વિસ્તાર છે, એમાં કૂવા છે વર્ષો જૂના, એ કૂવામાંથી દોરડા વડે પાણી સિંચી અને એને બહાર કાઢી અને ડુંગરો ઉપર ચડી અને અડધો અડધો કિલોમીટર સુધી અહીંયાની બહેનો છે એમને પાણી ઘર માટે પીવાનું પાણી લાવવું પડે છે. આ તો પીવાના પાણીની વાત થઈ, નાહવા ધોવા માટે અને પશુ માટેના પાણીની તો વાત જ થાય એવી નથી. તો આ રીતની પાણીની સમસ્યા છે, રસ્તાની સમસ્યા છે. સાથે સાથે અહીંયા ઘર બનાવવું હોય તો ઘર વખરી જે સામાન લાવવું પડે, મટીરિયલ લાવવું પડે, એ અહીંયાથી લગભગ એક કિલોમીટર જેટલા દૂર મુખ્ય રોડ મૂકી ત્યાંથી અહીંના લોકો છે એ વર્ષો સુધી માથા ઉપર ઉપાડી અને સરસામાન લાવી અને પોતાના મકાનો બનાવ્યા છે. ખેત પેદાશની જો વાત કરીએ તો ખેતીની જે પેદાશ છે એને પણ માર્કેટ સુધી પહોંચાડવા માટે ટોપલામાં ભરી ભરી અને એમને આ તુવેર, મકાઈ, ડાંગર જેવો જે પાક છે એ પાક્યા પછી એને આ રીતે લઈ જવો પડે છે. અહીંયા કોઈક વ્યક્તિ જો બીમાર પડી જાય, એકસો આઠ અહીંયા સુધી પહોંચી શકતી નહોતી, જેના કારણે ઘણી વખત પ્રસૂતિ એટલે કે ડિલિવરીની મહિલાઓને પણ મૃત્યુ થવાની પણ ઘટનાઓ બની છે. ઘણી વખત સારવારના અભાવે દર્દીઓનો જીવ પણ જોખમમાં મુકાયો છે અને અનેક વખત અહીંના સ્થાનિક લોકોએ જ્યારે કોઈક વ્યક્તિ બીમાર પડે ત્યારે એને જોડીની અંદર નાખી અને ચાર વ્યક્તિ એને ઊંચકી અને રોડ સુધી લઈ જતા હોય છે અને ત્યાંથી એકસો આઠમાં એને સારવાર માટે પહોંચાડવામાં આવે છે. આવી અત્યંત વિકટ પરિસ્થિતિઓમાંથી પસાર થઈ રહેલા ઝીંઝરી ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ લીલાઢાળ અને એની આજુબાજુના વિસ્તારના જે આ લોકો છે એમણે આખરે આ બધી સમસ્યાઓથી કંટાળી અને પોતે જ અહીંના યુવાનોએ એવું નક્કી કર્યું કે આપણે ક્યાં સુધી કોઈકના ભરોસે રહીશું. જ્યારે ભારતના વડાપ્રધાન આત્મનિર્ભર બનવાની વાતો કરી રહ્યા છે ત્યારે આત્મનિર્ભરતાનો એક જીવતો જાગતો નમૂનો અહીંના યુવાનોએ અને વડીલોના માર્ગદર્શનમાં એમણે ઊભો કર્યો અને અહીંના લોકોએ, અહીંના યુવાનોએ જાતે જ બીડું ઝડપ્યું અને એમણે લગભગ આઠ કિલોમીટરનો જે આ રસ્તો છે જે આપણે જોઈ રહ્યા છીએ એ રસ્તો પોતાના ખર્ચે બનાવવાની શુભ શરૂઆત કરી. અને છેલ્લા કેટલા દિવસથી આ કામ ચાલી રહ્યું છે? લગભગ સાત દિવસની અંદર આઠ કિલોમીટર જેટલો આ રસ્તો જે આપણે જોઈ રહ્યા છીએ, આના પહેલાં કેવી પરિસ્થિતિ હતી કે અહીંયાથી બાઇક પણ નીકળી શકે એવી પરિસ્થિતિ નહોતી. એ જ પરિસ્થિતિમાંથી આ લોકોએ આ રસ્તાને એક અવર જવર માટે માટી મેટલ થાય એવો રસ્તો બનાવી દીધો છે. લગભગ અઢીથી ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો આ આખા વિસ્તારના લોકોએ એક સંપથી, એક જ અવાજથી બધાએ પોતાના ઘર દીઠ પોતાના ખિસ્સામાંથી ખર્ચો કાઢી અને આ રસ્તો બનાવ્યો છે. ત્યારે સરકારી તંત્રએ ધડો લેવા જેવી વાત છે, આનો નમૂનો લેવા જેવી વાત છે. અને હવે તંત્ર સમક્ષ લોકોની એક જ માંગણી છે કે અમે આ રસ્તો તો બનાવી દીધો છે, પરંતુ માટી મેટલ થયેલો રસ્તો ચોમાસામાં ધોવાઈ જાય તે પહેલાં અહીંના સ્થાનિક સત્તાધીશો દ્વારા અને સ્થાનિક ધારાસભ્યો, લોકપ્રતિનિધિઓ દ્વારા આ રસ્તાને માટી મેટલમાંથી મેટલિંગ કરી અને ડામર રોડ અથવા તો આરસીસી રોડ મંજૂર કરી અને કાયમી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગણી અહીંના લોકો કરી રહ્યા છે. લક્ષ્મણ રાઠવા સાથે D B live news Ghoghamba. છેલ્લા સાતેક દિવસથી ચાલતું રોડનું આ કામ સ્વયંભૂ રીતે ગામ લોકોએ અને ગામના યુવાનો, વડીલોએ ઉપાડી લીધું છે અને ગામના લોકોએ જેસીબી મંગાવી અને ઘર દીઠ પૈસા કાઢી ફાળો કરી અને આ રસ્તાનું કામ કરી રહ્યા છે. લગભગ સાતથી આઠ કિલોમીટર જેટલો રસ્તો આ લોકોએ બનાવી દીધો છે અને આગળ હજી કામ ચાલી જ રહ્યું છે. કઈ જાઓ છો કાકા? કઈ જાઓ છો?
આ રસ્તા માટે રસ્તો
રસ્તા માટે એટલે
એટલે આ તકલીફ છે.
તે રસ્તો બનાવવા જાઓ છો?
હા, રસ્તો બનાવવા.
તે કોણ રસ્તો બનાવે?
આ અમે
તમે જાતે બનાવો?
અમાર ખર્ચે.
એવું છે?
હા.
કયું ગામ તમારું? લીલા લીલાઢાળ પંચાયત છે?
ના, કેન્દ્રી
ઝીંઝરી પંચાયત. તમારું શું નામ?
દેશિંગ રૂમાલ.
દેસિંગ કાકા, તો કેટલી ઉંમર થઈ તમારી?
હા, અમારે હાટ પોઈન્ટ.
તે રસ્તાની શું તકલીફ છે તમારે?
રસ્તામાં અમારે આવા જવાની બધી તકલીફ છે.
એવું?
હા, રસ્તો બનતો નથી.
તે રસ્તો બનતો નથી?
અમે આ ડાન્સા પાર્ટી બધા ભેગા થઈને ફાળો કરીને કરીએ છીએ.
નથી નથી બનાવ્યો અને સરપંચ કોઈ સરપંચ નહીં કર્યો, કોઈ નહીં કર્યો.
સરપંચ નથી, ધારાસભ્ય નથી, કોઈ બધાને મત આલે એ નથી કરતા, એમનું જ કરે, અમારે કોઈ કરી શકવા નથી.
બરાબર. પછી
પછી અમે જાતે બધા જાણસા બધા ગોઠવીને પોતે ફાળો કરીને કરીએ છીએ.
એવું છે?
હા.
શું નામ તમારું?
પ્રવીણ.
પ્રવીણભાઈ. આઝાદીના પંચોતેર વર્ષની જ્યારે દેશ ઉજવણી કરી રહ્યો છે, દેશના માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશના છેવાડાના માનવી સુધી સરકારી યોજનાઓ, રોડ, રસ્તા, પાણી અને રહેવાની સુવિધાઓ મળી રહે તેના માટે રાત દિવસ મહેનત કરી રહ્યા છે, કટિબદ્ધ છે. ત્યારે સ્થાનિક તંત્ર અને સ્થાનિક અધિકારીઓ અને સ્થાનિક નેતાગીરીની અનઆવડતના કારણે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ લીલાઢાળ ફળિયાની અંદર રસ્તાની તકલીફના કારણે ગ્રામજનોની અંદર ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે અને તંત્ર સમક્ષ અને પોતાના ચૂંટેલા નેતાઓ સમક્ષ અનેક વખત રજૂઆતો કર્યા પછી પણ એમના રસ્તાની સમસ્યાનું નિરાકરણ ન આવતા આખરે લીલાઢાળના ગ્રામજનોએ પોતાની જાતે જ નક્કી કર્યું છે કે લગભગ આ વિસ્તારની અંદર સો જેટલા પરિવારો અહીંયા રહે છે, આદિવાસી પરિવારો છે અને એમને પોતાના ઘર સુધી જવા માટે રસ્તો નથી. ઘણી વખત તો માણસ બીમાર પડે તો અહીંયા એકસો આઠ કે બાઇક પણ પહોંચી શકતી નથી, તો એકસો આઠની તો વાત જ ક્યાં કરવી. અને સ્મશાન યાત્રા કે માણસનો અંતિમ જે છેડો કહેવાય એ સ્મશાન કહેવાય કે દરેકને સ્મશાનમાં જવાનું છે અને એ સ્મશાનમાં જ્યારે માણસનું મૃત્યુ થાય ત્યારે એને અંતિમ ક્રિયા લઈ જવા માટે પણ રસ્તો નથી. આપણે ઘણા બધા વિડીયોની અંદર અને સમાચારોમાં જોયું છે કે સ્મશાનના રસ્તાની તકલીફના કારણે ઘણી બધી તકલીફ લોકો ભોગવતા હોય છે અને એવી જ તકલીફ અહીંયા લીલાઢાળ ફળિયાની અંદર પણ લોકો ભોગવી રહ્યા હતા. વર્ષોની રજૂઆત અને વર્ષો સુધી અનેક વખત સ્થાનિક નેતાઓથી લઈ અને સ્થાનિક વિસ્તારના પ્રતિનિધિઓ, રાજકીય અગ્રણીઓને અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ તેમની માંગણી સંતોષાઈ ન હતી, જેના કારણે ગામના યુવાનોએ પોતાનું સંગઠન બનાવી અને વડીલોના માર્ગદર્શન હેઠળ અને પોતાના સ્વખર્ચે ઘર દીઠ ફાળો કરી જેસીબી મશીન મંગાવી અને આ લોકોએ પોતાની જમીન એની અંદર જાતે જ સંપાદિત કરી અને રસ્તાનું કામ ચાલુ કર્યું છે. લગભગ સાતથી આઠ કિલોમીટર સુધીનો ઘોરા ઘેરાવાનો રસ્તો આ લીલાઢાળ ફળિયાના જે યુવાનો છે એમણે પોતાના સ્વખર્ચે બનાવી દીધો છે અને અંદાજિત બેથી અઢી લાખ રૂપિયા જેટલો ખર્ચો કરી અને આ લોકોએ રસ્તો બનાવ્યો છે. ત્યારે સરકાર આટલી બધી સુવિધાઓ પૂરી પાડવા માટે મક્કમ છે, ત્યારે પોતાના જ વિસ્તારના જેના મત ઉપર પોતે ચૂંટાયા છે એવા જે સ્થાનિક પ્રજા છે, મતદારો છે, તેમની જે જરૂરિયાતો છે તેનું ધ્યાન રાખતા નથી. રોડ, રસ્તા, પાણી એ તો સ્થાનિક લોકો માટે એક પ્રાથમિક જરૂરિયાત કહેવાય અને એ જ્યારે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ લોકોને આપણે પૂરી ન પાડી શકતા હોઈએ ત્યારે આ બાબત ખૂબ જ ઊંડો વિચાર માંગી લે છે અને તંત્રને ઊંઘમાંથી જાગવાની જરૂર હોય તેવું લાગી રહ્યું છે. શું નામ છે તમારું?
નિલેશ.
નિલેશભાઈ, શું કહેવું છે આ બાબતે તમારું?
હા, તો
તમારે આ જે રોડ બનાવ્યો છે એના વિશે પૂરી માહિતી આપો.
અમે અત્યારે અ, દસ સાત આઠ કિલોમીટર સુધી અમારો રોડ બની ગયો છે ઓલરેડી.
પણ કેમ તમારે જાતે બનાવવો પડ્યો?
કોઈ ગ્રાન્ટ જ નહીં મળતી અત્યાર સુધી. અમે પૂછવા જઈએ તો કહે છે કે આપીશું આપીશું એમ દાડા જ લંબાવતા જાય છે.
કેટલા સમયથી આ રજૂઆતો કરો છો?
એ તો અમે વર્ષોથી, અમે ચાર પાંચ વર્ષોથી.
ચાર પાંચ વર્ષથી
અને આ જે બધી રસ્તો કાઢ્યો છે એ જમીનો કોની છે?
એ બધી માલિકોની જ છે, પોતપોતાની પોતપોતાની.
બધા પોતાની સ્વેચ્છાએ સ્વેચ્છાએ આપી છે.
પોતાની છે, પોતાની બાઈકો પણ ઘરે જઈ શકતી નથી અત્યાર સુધી.
બીજી શું તકલીફો પડે છે તમને રસ્તાના કારણે, રસ્તો ના
અમારે રોડે મૂકીને.
બહુ બધી સમસ્યા છે.
હોવાના કારણે?
ખેતરોમાંથી કોઈ માલ સામાન લઈ જવો હોય,
ક્ષેત્રમાં
વગરને પૂછો પેલા કાકી વાળો,
બધું માથા
પાણીનો પાણીની પણ તકલીફ.
બરાબર.
કાકીને દવાખાને લઈ જતું નથી,
હા, અને અમારા ઘેરથી પગ ભાગી ગયો તો દવાખાને લઈ જવા માટે પાંચ છ માણસ ભેગા કરીને લઈ જવા માટે રોડ જઈ રોડ હોય ને ત્યાં લઈ જવો પડે,
ચાર પાઈમાં ખાટલામાં લઈ.
ઝોળી બનાવી.
બરાબર.
એટલે ઝોળી બનાવીને ઉચકીને લઈ જવાનો.
બરાબર.
તો લોકો રસ્તામાં જાય તો લોકો ગાળો બોલે.
બરાબર.
એ રીતે અમે ઉચકી ઉચકીને દવા દવાખાનું કર્યું, પણ તોય સરપંચ નથી જોયું અમારી બાજુ.
બરાબર. બરાબર.
હા, પછી એ લોકો ને પાણીનો સગવડ ને કોઈ ચીત નહીં કર્યું. તો આજે અમારે તકલીફ પડી તો અમે જાતને ખર્ચે અમે રોડ લાવ્યા.
બરાબર. બરાબર.
હા, વગડિયા નામજી, અહીં લીલા ઢાળે
શું નામ તમારું? કયું ગામ?
ઝીંઝરી, લીલા લીલા ફળી.
ઝીંઝરી.
મારું નામ નરવતસિંહ હિંમતસિંહ ઉર્ફ નરોત્તમ રાઠવા. હું આ રીતનું અમારે આખું કુટુંબ છે અને મારું તો દેખો કોઈ પ્રશાસન કે શાસનમાં કંઈ એવું નહીં, પણ મારે એટલું જ કહેવાનું હતું કે આ લોકોની વર્ષોથી રજૂઆત હતી. અમે દિવાળી પર બેઠા ચાયણી પર અને બધા ગોઠ્યું કે તમે લાગતા વળગતા જે કર્મચારી હોય કે સરપંચ હોય એ લોકોને પૂછો કે ભાઈ અમારે રસ્તાની જરૂર છે ને, તો આ લોકો ગયા, છોકરાઓ બધા ભેગા વીસ પચીસ લોકો, અને ત્યારે એવો નેગેટિવ પ્રશ્ન આપ્યો કે ભાઈ આવશે તારે કરશું. એટલે અમારા જે છોકરાઓ છે યુવા વર્ગ, એ લોકોએ નક્કી કર્યું કે એના કરતાં આપણે સેલ્ફમાં ફાળો કરીને કરી દઈએ. હવે અમે ફાળો કરીને જે રસ્તો ચાલુ કર્યો છે એમાંથી એટલું બેનિફિટ છે કે અહીંયાથી જે શમશાન સુધી જશે, શમશાનથી વાવ ફળિયા જે વાવ ગામ છે એને પણ ટચ થવાનો છે રસ્તો, અને અહીંયાથી પછી ઝાબ ગામ આવે છે ને, ઝાબના પણ લગભગ પચીસથી ત્રીસ ઘરો પણ એનો લાભ મળવાનો છે. અને છેક સુનભાદર મોટી ઉંબરવાના ફળિયા સુધી રોડ ટચ થયો છે, મિનિમમ સાતથી આઠ કિલોમીટર થશે. અને જે કંઈ પ્રોબ્લેમ થતો હતો ઘણા વખત રજૂઆત કરી, હું પણ અંદર રજૂઆત કરવાની કોશિશ કરું, પણ આપણે હાથમાં શું હોય છે કે ક્યારેક આપણે જસ્ટ વાત કરતા હોય એટલું જ હોઈએ છીએ અને વધારે પડતું આપણું ધ્યાન રાખવામાં આપણને લોકો સમજતા હોય તો આપણે શું કે પછી અમે નક્કી કર્યું કે આ વસ્તુ આખો રોડ કરી દેવો છે અને બધા ફંડ ફાળો કરીને એને હું લીડિંગ તરીકે આનો આગેવાની કરીને હું આખો રસ્તાનું આખું આયોજન કરીને લોકોને સેવાનું પૂરું પાડવા માટે કોશિશ કરી છે.